જય અલખધણી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોની અંદર. તો તમે જોઈ શકતા હશો કે પાછળ વિડીયોમાં જે મકાન બતાવી છે એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે. વરસાદી વાતાવરણને કારણે મકાન એકદમ નીચે પડી ગયું છે અને રહેવા લાયક પરિસ્થિતિ છે નહીં. તો આપણી ટીમ એટલે કે વિક્રમભાઈ બારૈયા અને અલખ ધણી આશ્રમ રામા મંડળના સભ્યો ત્યાં પહોંચી ગયા છે અને આ જે પરિવાર છે એમના માટે આપણે મકાનનું કામ એકદમ શરૂ કરી દીધું છે. તો તમે જોઈ શકતા હશો જેસીબી દ્વારા મકાન આપણે એકદમ નીચે પાડી દેવામાં આવ્યું છે. અને આ જે મકાન બને છે જે પરિવાર માટે બને છે, એ પરિવારની અંદર ફક્ત 3 સભ્યો રહે છે, 2 દીકરીઓ અને એમની મમ્મી. અને આ જે દીકરીઓ છે એમના પપ્પા પાછલા ઘણા બધા વર્ષોથી ઓફ થઈ ગયા હતા, એટલા માટે આ પરિવારની પરિસ્થિતિ એકદમ કપરી અને બહુ ખરાબ હતી અને કોઈ પણ આશા હતી નહીં કે એમનું ઘર બની શકે. અને ઘણા સમય પહેલા અમને આની વાત મળી હતી, તો અમે લોકો ત્યાં કરિયાણું દેવા ગયા હતા અને ત્યાર પછી જાણ થઈ કે મકાન પણ એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે. તો અમે કીધું કે તે અમે તમને મદદ કરશું. ત્યાર પછી તમે જોઈ શકતા હશો અહીંયા વિક્રમભાઈ બારૈયા પણ સેવા આપી રહ્યા છે અને આ મકાન આપણે લગભગ 7 થી 8 દિવસમાં એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું હતું. તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. જે લોકોને ખબર ન હોય એમને જણાવી દઉં કે આપણું ગરીબ અને નિરાધાર લોકોના લાભાર્થે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલો છે. એ વોટ્સઅપ ગ્રુપમાં જે દાન આવે છે એ પણ આ ધાર્મિક કાર્યમાં વપરાય છે. ત્યાર પછી બીજું કે આપણું એક અલખ ધણી આશ્રમ રામા મંડળ છે, આપણે રામાપીર બાપાનું જે આખ્યાન રમીએ છીએ એમાં પણ જે આવક આવે છે એ પણ આપણે ગરીબ અને નિરાધાર લોકોના લાભાર્થે જ વાપરીએ છીએ. તો જો કોઈ પણ મિત્રોને આખ્યાન રમાડવાની ઈચ્છા હોય અથવા તમારી આજુબાજુ કોઈ પણ પરિવાર હોય કે જ્યાં આખ્યાન રમાડવું હોય તો આપણો સંપર્ક કરી શકો છો. ઓકે, આપણે ત્યાં આવશું અને એમાં જે કંઈ પણ આવક આવશે આવા નિરાધાર લોકોના લાભાર્થે વાપરશું, જેમ કે કરિયાણાની કીટ આપવી, ત્યાર પછી આવા સેવાના કાર્યો કરવા. તો લગભગ 6 થી 7 દિવસની અંદર આપણે મકાનનું કામ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું હતું, જેમાં નીચે લાદી પણ લગાડી દીધી, પછી પ્લાસ્ટર પણ કરી દીધું. થોડું ઘણું કામ હવે બાકી છે એ પણ કરી નાખશું અને હવે આપણે મળશું એકદમ મકાન કમ્પ્લીટ કર્યા પછી.
અને આ પરિવાર છે. અને ખાસ કરીને તો તમે અહીંયા આવો, તમે આ રસોડું બતાવું. આ પેલું એનું રસોડું છે, તમે આ રસોડામાં તમે એન્ટર થઈ શકો. અને આ અત્યારે પેલા અન્નપૂર્ણા માટે તમને રસોડું એટલા માટે પેલા બતાવ્યું કે સરસ મજાની રંગોળી બેને દોરેલી છે. અને આપણે આ હોલ છે અને બાજુમાં આપણે રૂમ બનાવેલો છે. તો રૂમની અંદર આપણે આવી ગઈ. આ રૂમની અંદર અત્યારે હાલ જો તમે રૂમ આખો જોઈ શકો છો, રૂમ બની ગયો તૈયાર થઈ ગયો ઓલરેડી કમ્પ્લીટ. અને આ મકાનના સંપૂર્ણ દાતા છે મૂળચંદ્રભાઈ કે.
તો મકાનનું કામ એકદમ એ કમ્પ્લીટ થઈ ગયું છે અને નાની દીકરી કે જે જગદંબાનો અવતાર કહેવાય એના હાથે આપણે કુમઘોડો મુકાવી, ત્યાર પછી એના કુમકુમ પગલાં પાડી આપણે આ મકાનનું પૂજા જે વિધિ કરીને ત્યાર પછી આપણે પરિવારને મકાન સોંપવાનું છે. તો તમે જોઈ શકતા હશો રિબિન કટ થઈ ગઈ છે. પછી આ દીકરી દ્વારા કુમકુમ પગલાં પાડવામાં આવ્યા અને ત્યાર પછી કાયદેસર જે વિધિ કરવાની હોય એ વિધિ કરી કુમઘોડો મૂકી અને વિક્રમભાઈ બારૈયા તથા આ પરિવાર અને અમારા મંડળના સભ્યો દ્વારા અહીંયા પૂજા કરવામાં આવી હતી અને ત્યાર પછી આ મકાન પરિવારને સોંપ્યું હતું. અને અમારું બીજું પણ એક ગ્રુપ ચાલે છે જેમાં દર મહિને 100-100 રૂપિયા આપણે આવા નિરાધાર પરિવાર માટે કાઢીએ છીએ, જેમાં કરિયાણાની કીટ આપવી કે પછી આવા કોઈ મદદ કરવી. તો એ ગ્રુપમાં તમે જોઈન થવા માંગતા હોય તો પણ તમે કોમેન્ટ કરી દેજો અથવા પછી અહીંયા ઇન્સ્ટાગ્રામ આઈડી તમને દેખાતી છે એમાં મેસેજ કરજો. એમાં દર